Hello friends, welcome back to Mukti's Kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે આપણે બનાવીશું
પાક આપણે બનાવીશું. અહીંયા આપણે દૂધપાક જે બનાવવાનું છે એ રજવાડી સ્ટાઇલમાં બનાવવાની છું અને આ દૂધપાક જે છે બહુ આપણને સતત હલાવવાનું બી જરૂર નહીં પડે અને ફટાફટ બનીને રેડી થશે. તો એ રીતે આપણે દૂધપાક બનાવીને રેડી કરી લઈશું. હવે દૂધપાક આપણો ફટાફટ બને એની માટે મેં અહીંયા કુકર લઈ લીધું છે. તો હવે આપણે દૂધપાક કુકરમાં બનાવીશું. તો ગેસ ચાલુ કરીને જાડા તળિયાવાળું કુકર લઈ લેવાનું. એમાં એક ચમચી જેવું ઘી એડ કરીને ઘીને બધી બાજુ સ્પ્રેડ કરી દઈશું. પછી આની અંદર તમારે એક લીટર જેવું દૂધ લઈ લેવાનું રહેશે. તમારે જેટલા લીટરનું દૂધ બનાવવું હોય એ પ્રમાણે તમારે અહીંયા દૂધ લઈ લેવાનું. અહીંયા દૂધમાં આપણે પહેલાં ઉભરો લાવીને રેડી કરી લઈશું, જેથી દૂધ પાછળથી ઉભરાઈ ન જાય. અહીંયા દૂધનો ઉભરો ના આવે ત્યાં સુધી આપણે બીજી સામગ્રી રેડી કરી લઈએ. એક વાસણમાં મેં પહેલાંથી કાજુ અને બદામને ગરમ પાણીમાં પલાળીને રાખ્યા હતા, જેથી એ થોડા સોફ્ટ થઈ જાય અને બદામની ઉપરની જે છાલ છે એ ઇઝીલી નીકળી જાય. અહીંયા મેં છથી સાત કાજુ અને છથી સાત બદામ લઈ લીધી હતી અને કાજુ અને બદામને હવે આપણે પાણીમાંથી બહાર કાઢીને એ ઊભી કતરણ કરી લઈશું. પછી અહીંયા બીજા વાસણમાં આપણે બીજા દસથી બાર કાજુને પાણીમાં પલાળીને આ રીતે રાખવાના રહેશે. અહીંયા રજવાડી ટેસ્ટ આપવા માટે તમારે કાજુની પેસ્ટ બનાવવાની છે. તો એક મિક્સર જારમાં આપણે બધા જ કાજુને લઈ લઈશું. પછી એની અંદર આપણે બેથી ત્રણ ચમચી જેટલું પાણી એડ કરીને ફાઇન પેસ્ટ બનાવીને રેડી કરી લેવાની છે. અહીંયા કાજુની સાથે તમારે થોડા ચોખા એડ કરવા હોય તો તમે કરી શકો છો, પણ મેં ખાલી કાજુ જ લીધા છે. અને આ રીતે ફાઇન પેસ્ટ આપણે અહીંયા બનાવીને રેડી કરવાની છે. આને હવે આપણે સાઈડ પર મૂકી દઈશું અને દૂધને આપણે હવે જોઈ લઈએ. તમે જોઈ શકો છો દૂધમાં સરસ એવો ઉભરો આવી ગયો છે. આ રીતનો ઉભરો આવે પછી આને આપણે હલાવી લેવાનું. ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ તમારે રાખવાનું રહેશે. દૂધ અહીંયા બહુ બળી ન જાય પહેલાં એ ખાસ ધ્યાન રાખવાનું. આવી રીતે દૂધનું ઉકળે પછી આની અંદર આપણે ચોખા એડ કરવાના છે. તો એક વાટકીમાં મેં પહેલાંથી જ બે ચમચી જેવા ચોખાને ધોઈને અને પલાળીને રાખ્યા હતા, જેથી એ જલ્દી ચડી જાય. પછી એમાંથી આપણે વધારાનું પાણી કાઢી દઈશું અને આ ચોખાને જ્યારે દૂધમાં ઉભરો આવે પછી જ તમારે એડ કરવાના રહેશે. જો પહેલાં એડ કરી દેશો તો ચોખા તમારા અહીંયા નીચે બેસી જશે. તો ચોખા એડ કર્યા પછી હલાવી લેવાનું. પછી આની અંદર આપણે એડ કરીશું બધા ડ્રાય ફ્રૂટ્સ, જેમાં આપણે કાજુ બદામને કતરણ કરી હતી, થોડા પિસ્તા લીધા છે અને ચારોળી લીધેલી છે. અહીંયા બીજા ડ્રાયફ્રૂટ્સ તમે તમારા મનપસંદના એડ કરી શકો છો.
ડ્રાયફ્રૂટ્સ એડ કર્યા પછી તમારે હલાવી લેવાનું. પછી હવે આની અંદર આપણે એડ કરીશું જે કાજુની આપણે પેસ્ટ બનાવીને રાખી છે એ એડ કરી દઈશું. અહીંયા રજવાડીનો ટેસ્ટ કાજુથી જ આવે છે, તો કાજુ તમે જેટલા વધારે લેશો એટલા જ તમને દૂધપાકમાં રજવાડીનો ટેસ્ટ આવશે. પછી કાજુ એડ થઈ જાય પછી આની અંદર આપણે સાકર એડ કરીશું. તો મેં અહીંયા અડધો કપ જેવી સાકર એડ કરી છે. અહીંયા તમે તમારા ટેસ્ટ પ્રમાણે સાકર ઓછી વધતી કરી શકો છો. અને અહીંયા સાકર એડ કર્યા પછી આને હલાવી લઈશું. પછી બે ચમચી જેવું અહીંયા આપણે કેસર એડ કરીશું. અહીંયા મેં થોડુંક પાણીની અંદર કેસરને પલાળીને આની અંદર એડ કરી દીધું છે. તમારે દૂધમાં પલાળીને એડ કરવું હોય તો કરી શકો છો. તો હવે આપણે કેસર એડ કર્યા પછી આને હલાવી લઈશું. ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખીને હવે આપણે આ કુકરનું ઢાંકણું બંધ કરવાનું છે. તો કુકરનું ઢાંકણું બંધ કર્યા પછી તમારે આની જે કુકરની વચ્ચે જે વિસલનું હોય છે એને આપણે ઘીથી ગ્રીસ કરવાનું છે. ઘીથી એટલા માટે ગ્રીસ કરવામાં આવે છે કે જ્યારે તમે દૂધપાક બનાવશો તો દૂધ એકદમ જ બહાર ઉભરાઈને નહીં આવે. તો એક ટીપું ઘી લેવાનું અને એને આ રીતે બધી બાજુ તમારે સ્પ્રેડ કરી દેવાનું. બરાબર તમારે સ્પ્રેડ કરી દેવાનું, થોડુંક રિંગની આજુબાજુ બી સ્પ્રેડ કરવાનું. પછી કુકર બંધ કરતા ટાઈમે ફરીથી તમારે આને હલાવી લેવાનું. હલાવ્યા પછી કુકરનું ઢાંકણું તમારે બરાબર બંધ કરી દેવાનું. ગેસની ફ્લેમ તમારે લો ટુ મીડિયમ રાખવાની રહેશે અને બે સીટી વગાડીને આપણે રેડી કરવાનું છે. ફક્ત બે સીટીમાં આ તમારું રજવાડી દૂધપાક બનીને રેડી થઈ જશે. અહીંયા આપણે ચોખા પલાળીને રાખ્યા છે, એની માટે બે સીટી ઇનફ છે. પણ જો તમે ડાયરેક્ટ ચોખાને પલાળ્યા વગર તમે જો આમાં એડ કરશો તો તમારે તમારે ત્રણથી ચાર સીટી વગાડીને રેડી કરવાનું રહેશે. બે સીટી થઈ જાય પછી કુકર પૂરું ઠંડુ થઈ જાય પછી તમારે આને ખોલીને ચેક કરી લેવાનું. તમે જોઈ શકો છો કે અહીંયા આપણું દૂધપાક રજવાડી ટેસ્ટમાં બનીને રેડી છે અને અહીંયા દૂધ જરા બી આપણું કુકરની અંદર બેસ્યું નથી, બળ્યું બી નથી અને એટલું જ આ એકદમ ઘટ અને રગડા જેવું બનીને રેડી થયું છે. તમે જોઈ શકો છો. અને અંદરના જે આપણે જે ચોખા એડ કર્યા હતા એ પણ હું તમને બતાવી દઉં કે સરસ એવા કૂક થયા છે કે નહીં. તમે જોઈ શકો છો કે અહીંયા આપણા ચોખા સરસ એવા કૂક થઈ ગયા છે અને અહીંયા આપણું દૂધ બી સરસ એવું ઉકળીને રેડી થઈ ગયું છે. હવે આપણે આની અંદર એડ કરીશું અડધીથી એક ચમચી જેવું એલચી જાયફળનો પાવડર. અહીંયા એટલું ખાસ ધ્યાન રાખવાનું કે સીટી વાગ્યા પછી જ્યારે દૂધને આપણે ઉતારવાનું હોય એના બે મિનિટ પહેલાં જ તમારે એલચી અને જાયફળનો પાવડર એડ કરવાનો છે. એલચીનો અને જાયફળનો પાવડર પહેલાં એડ નથી કરવાનો, એ ખાસ ધ્યાન રાખવાનું, નહીં તો દૂધમાં કડવો સ્વાદ આવી જશે. હવે અહીંયા આપણું રજવાડી સ્ટાઇલમાં દૂધપાક બનીને રેડી છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આને ઠંડુ થવા દઈશું. તમે જોઈ શકો છો કે રૂમ ટેમ્પરેચર આપણું સરસ એવું ઠંડુ થઈ ગયું છે અને આ રીતનું તમારું દૂધપાક બનીને રેડી થશે. તમે જોઈ શકો કે ફક્ત આપણે બે સીટીમાં આખું દૂધપાક બનાવીને રેડી કરી લીધો છે અને આ એટલો જ પરફેક્ટ અને એટલો જ ટેસ્ટમાં બનીને રેડી થાય છે. તો તમે આ રીતે આ વખતે શ્રાદ્ધ ઉપર ફટાફટ અને બે સીટી વગાડીને તમે દૂધપાક બનાવજો અને આ રજવાડી ટેસ્ટમાં તો બહુ જ સરસ લાગે છે. તમે જરૂરથી ટ્રાય કરજો. તમને જો મારી રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો અને કેવી લાગે છે તમને મને કોમેન્ટ્સ બોક્સમાં જણાવજો. Thank you for watching.